હવે આ બાજુ ભગવાન સભામાં પહોંચ્યા. દુર્યોધન છે, શકુની છે, કર્ણ છે. કૃષ્ણ કહે છે, વાત તો એ છે કે ભાઈઓ ભાઈઓ વચ્ચેનો આ ઝઘડો, ખાલી 5 ગામ જો પાંડવોને આપી દેવામાં આવે એમાં એમનું ભરણ પોષણ ચાલશે, આ ઝઘડો મટી જાય. દુર્યોધન થોડો આખા બોલો છે, એને કીધું, એ કૃષ્ણ, આ અમારા ભાઈ ભાઈ વચ્ચેનો ઝઘડો છે, એમાં કાંઈ તારે ડાપણ કરવાની જરૂર નથી. આવું દુર્યોધન કહે છે. કૃષ્ણ જે ધર્મ અને નીતિની વાતો કરે છે, દુર્યોધન ધર્મ અને નીતિ એવું કહે છે કે ભાઈઓ છે એ હકદાર છે, એને અડધું રાજ્ય મળવું જોઈએ, પણ 5 ગામ આપ, એ નીતિ કહે છે, એ ધર્મ કહે છે. દુર્યોધન જવાબ આપે છે, જાનામી ધર્મ નચમી પ્રવૃત્તિ. હે કૃષ્ણ, ધર્મ શું કહેવાય એને હું જાણું છું, પણ મારે એ માર્ગે ચાલવું નથી. જાનામી અધર્મ નચમે નિવૃત્તિ. અધર્મ શું કહેવાય એ મને ખબર છે, પણ મારે એને છોડવો નથી. દુર્યોધન દુષ્ટ બુદ્ધિ. દુર્યોધન એટલે આજનો આ સમાજ, આપણે બધા એમાં આવી ગયા. આપણને બધાને ખબર છે કે ધર્મ શું કહેવાય, અધર્મ શું કહેવાય. ખબર ભાઈ ભાઈ વચ્ચેનો ઝઘડો છે એ અમે લપેટી લઈશું. સમય થઈ ગયો છે ભોજનનો, રસોઈ તૈયાર છે, જમવા પધારો. કૃષ્ણ ના પાડે છે, દુર્યોધન, તારા મહેલોમાં હું ભોજન નહીં લઉં. તારા 56 ભોગ કે ગમે એવા પકવાનો હોય એ હું ભોજન નહીં લઉં. હું પાપીના ઘરનું અન્ન ન ખવાય. દુર્યોધનનો મેવો ત્યાગી સાગ વિદુર ઘેર. ભગવાન નીકળી ગયા. હવે આ બાજુ વિદુર અને સુલભાજી ભગવાનનું કીર્તન કરે, ભગવાનને યાદ કરે. કૃષ્ણ ભગવાને વિચાર કર્યો કે મારો ભક્ત મારી રાહ જોવે છે. વિદુર અને સુલભાજી કીર્તનમાં મસ્ત બન્યા છે અને ભગવાને આવી અને દરવાજો ખખડાયો.
કૃષ્ણ કીર્તનમાં મસ્ત વિદુર સુલભાજી. દરવાજો ખખડાયો. વિદુરજી બોલ્યા કે ઊભી તો થા, કોઈ આંગણે આવ્યું લાગે છે, જોતો ખરી. એ હરિસમરણ કરતા કરતા ખાવાનું પણ વિસરાઈ ગયું છે. દરવાજો ખોલે તો સામે કૃષ્ણ ઊભા છે. વિદુરજીની આંખમાં આંસુ આવ્યા, સુલભાજીની આંખમાં આંસુ આવ્યા કે હે પ્રભુ, અમારા ઉપર કૃપા કરી, અમારા ઉપર દયા કરી, આપ અમારા આંગણે પધાર્યા. ભગવાન એ ઝૂંપડીમાં પ્રવેશ કર્યો. કાકી, મને ભૂખ લાગી છે, મને ભૂખ લાગી છે. ઘરમાં રસોઈ તો કાંઈ છે નહીં, થોડી ભાજી રાંધી છે, માટીના પાત્રમાં ભગવાનની સામે પીરસી. આ ભાજી નથી, આ ભાવ છે, આ પ્રેમ છે. ભગવાન ભાવનો ભૂખ્યો છે. ભાજી તો પૂરી થઈ ગઈ. કાકી, હજી મને ભૂખ લાગી છે, હજી કાંઈક હોય તો આપો. બે કેળા પડ્યા છે. સુલભાજી તો આજ પાગલ થઈ ગયા, ગાંડા થઈ ગયા છે કે મારે આંગણે મારો પ્રભુ આવ્યો. કેળાની સાલ ઉતારે, ગર્ભને બહાર ફેંકે, સાલ ભગવાનને આપે. કેળાની સાલ મારો ઠાકોરજી આરોગે છે. કાકી, શું તમારી રસોઈમાં સ્વાદ છે? વિદુરજીનું ધ્યાન પડ્યું. વિદુરજી કહેવા લાગ્યા, ગાંડી થઈ ગઈ છે, મારા પ્રભુને, મારા ઠાકોરજીને તું છાલ ખવડાવે છે અને ગર્ભ બહાર ફેંકી દે છે. ભગવાન બોલ્યા, કાકા, આ સાલમાં પણ જે સ્વાદ આવે છે, કારણ કે એમાં મારી કાકીનો પ્રેમ ભર્યો છે. ભોજન તો સ્વાદિષ્ટ હોય ન હોય, પણ જેના ઘરે ભોજન કરવા બેસો અને એ તમને પ્રેમથી જમાડે, એ જ સાચો સ્વાદ છે. બાકી તો 56 ભોગ પીરસા હોય, પણ જમાડનારો હોય એમાં પ્રેમ ન હોય તો એ ભોગ શું કામના? ભગવાન ભાવનો ભૂખ્યો. વિદુર અને સુલભાજી ભગવાને ભાજી આરોગી, ધન્ય બની ગયા છે વિદુરજી. અને અંતે ભગવાન દ્વારકા. હવે આ બાજુ વિદુરને ત્યાં ભગવાને ભોજન લીધું. કૃષ્ણએ દુર્યોધનને સમજાવ્યો, સમજ્યો નથી. છતાં પણ વિદુરજી સભામાં જઈ અને એક દિવસ પાછો પસ્તાવો મૂકે છે. એક તો દુર્યોધનને ખટકતું હતું કે મારે ત્યાં જેમ્યા નહીં, તારે ત્યાં ઝૂંપડી આવીને જેમ્યા, અને એમાં વિદુરજી થોડું બોલ્યા છે, એટલે દુર્યોધને વિદુરજીનો અપમાન કર્યું. અને એ વખતે વિદુરજી ઘર છોડે છે. ઘર છોડી અને વિદુરજી તીર્થયાત્રાએ નીકળી ગયા છે. અને એ તીર્થયાત્રા કરતા કરતા વિદુરજી મૈત્રેય ઋષિના આશ્રમે પહોંચે છે. અને મૈત્રેય ઋષિ વિદુરજીને બહુ સારી રીતે ઓળખે છે કે કોણ છે. અહીંયા સુખદેવજી મહારાજ પરીક્ષિતને કથા કહે છે અને ત્યાં વિદુરજીએ મૈત્રેયજીને પૂછ્યું અને ત્યાં વિદુર અને મૈત્રેયના સંવાદમાં કથા ચાલે છે.